આવતીકાલે રાજ્યમાં ચૂંટણીનો પ્રચાર બંધ થશે, ત્યારે આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કર્યા છે. આણંદમાં પત્રકાર પરિષદ યોજીને અમિત ચાવડાએ કહ્યું કે ભાજપે આણંદના વિકાસ માટે દસ વર્ષમાં કંઈ કર્યું નથી. આણંદના જનપ્રતિનિધિઓએ મોટા પ્રોજેક્ટ આણંદમાં લાવવાના હતા, પરંતુ જનપ્રતિનિધિઓએ માત્ર આંગળી ઉઠાવવાનું જ કામ કર્યું છે. વધુમાં અમિત ચાવડાએ કોંગ્રેસની સ્થિતિ ગણાવતા કહ્યું કે કોંગ્રેસના શાસનમાં આણંદનો વિકાસ થયો છે. શૈક્ષણિક સંસ્થાઓ, અમૂલ ડેરી અને જીઆઈડીસીઓ કોંગ્રેસના શાસન સમયે બની હતી. હવે કોંગ્રેસ આગામી સમયમાં આણંદને નંબર વન જિલ્લો બનાવવાનું કામ કરશે.
છેલ્લા દસ વર્ષમાં ડબલ એન્જિન સરકાર હતી, તેમ છતાં આણંદ જિલ્લા સાથે જે ભેદભાવ કરવામાં આવ્યો, જે અન્યાય કરવામાં આવ્યો અને અહીંના જે પ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા એણે આણંદ જિલ્લા માટે લડવું જોઈતું હતું. પોતાની સરકારમાં લડી ઝઘડીને પણ પ્રોજેક્ટ સંસ્થાઓ લાવી જોઈતી હતી, પણ એમણે ફક્ત આંગળી ઊંચી કરવાનું કામ કર્યું.